આજ રોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની અઢારે અઢાર વોર્ડના વિકાસ કામો માટેની આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ વોર્ડના કોર્પોરેટરશ્રીઓ અને માનનીય મેયરશ્રી માન્ય શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર માધવભાઈ દવેની ઉપસ્થિતિમાં સંકલન બેઠક હતી અને ત્યારબાદ અધિકારીશ્રીઓની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી એમાં કુલ બાવન દરખાસ્તો હતી ને એક અર્જન્ટ બિઝનેસ દરખાસ્ત હતી કુલ ત્રેપન દરખાસ્તોમાંથી એક બે ત્રણ કુલ ચાર દરખાસ્તોને અમે પેન્ડિંગ રાખી છે બાકી બધી દરખાસ્તો મંજૂર કરી છે રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ વિકાસના કામો ક્યાંક રોડના કામો ક્યાંક સેન્ટર ડિવાઈડરના કામો લાઇટિંગના કામો કુલ મિલાવીને ત્રેસઠ કરોડ એકવીસ લાખ બ્યાસી હજાર એકસો ને સત્યાસી રૂપિયાના ખર્ચે રાજકોટ શહેરના શહેરીજનો માટે અલગ અલગ વિકાસ કામો માટેની આજની સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે મંજૂરીની અમારી દૃષ્ટિએ તમામ કામો મુખ્ય ગણી શકાય છે અઢારે અઢાર વોર્ડની અંદર અમે લોકો વિકાસ કામ કરી રહ્યા છીએ તમામ દરખાસ્તો ખાસ કરીને મુખ્ય હતી પરંતુ ખાસ કરીને નવા ભરેલા જે વિસ્તારો છે એમાં આજે વોર્ડ નંબર અઢારની સૌથી વધુ દરખાસ્તો હતી અઢાર નંબર વોર્ડ એટલે કે નવો વોર્ડ ભરેલો છે અને રેવન્યુની દ્રષ્ટિએ પણ ખૂબ મોટો વોર્ડ છે તો એમાં અલગ અલગ કુલ છથી વધુ દરખાસ્તો વોર્ડ નંબર અઢારની હતી અલગ અલગ રોડ રસ્તાના પેવિંગ બ્લોકની પછી બજેટની યોજનાઓ હતી બજેટમાં જે બે હજાર પચીસ છવ્વીસના ચાલુ નાણાકીય વર્ષમાં જે યોજનાઓ લીધી હતી એવી બે યોજનાઓનું પણ આજે અમે લોકો સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂરીની મહોર આપવામાં આવી અઢાર નંબર વોર્ડની અંદર કોમ્યુનિટી હોલ બનાવવાની હતી વોર્ડ નંબર બારમાં એક બગીચો બનાવવાની દરખાસ્ત હતી આ વોર્ડ નંબર બારની અંદર આખા વોર્ડની અંદર એક જ બગીચો છે જે બીજો બગીચાનું નિર્માણ કરવા માટેની દરખાસ્ત હતી વોર્ડ નંબર અઢારમાં કોમ્યુનિટી હોલ બનાવવાની દરખાસ્ત હતી આ બધી દરખાસ્તોને અમે આજે મંજૂર કરી છે નગરપાલિકા હોય છે તો એ ચાલતી હોય છે વિકાસ કામો જે થતા હોય છે રાજ્ય સરકાર ના નાણાંથી થાલતા હોય છે સોનીમની ગ્રાન્ટ હોય કે અમૃતની કેન્દ્ર સરકારની ગ્રાન્ટ હોય ભારતીય જનતા પાર્ટીની સરકાર અમને પુષ્કળ પ્રમાણમાં વિકાસ કામો માટે પૈસા જ્યારે આપી રહી ત્યારે બીજા દોઢસો કુ રિંગ રોડ ઉપર એકસો વીસ કરોડ રૂપિયા શહેરી વિકાસ વિભાગને અમે લોકોએ માગ્યા છે કારણ કે આખે આખો રિંગ રોડને અમારે કોરિડોર તરીકે જયારે ડિક્લેર કર્યો હોય ત્યારે રોડ રસ્તા લાઇટનિંગ સેન્ટ્રલ ડિવાઇડિંગના કામ માટે એકસો વીસ કરોડની ગ્રાન્ટ રાજ્ય સરકારમાં અમે જ્યારે માગી છે ત્યારે એની પણ દરખાસ્ત આવી હતી રાજ્ય સરકારે જે તમામ મહાનગરપાલિકાઓ જિલ્લા પંચાયત તાલુકા પંચાયતમાં જે પરિપત્ર દ્વારા સૂચના આપી છે કે બે લાખની વસ્તી એક ફાયર સેશન બનાવું છું તેના ભાગરૂપે આપ જોઈ શકો છો મિત્રો કે દરેક સ્ટેન્ડિંગની અંદર ફાયરની બે થી ત્રણ દરખાસ્તો દર વખતે આવતી હોય છે ફાયરના સાધનોને અને ફાયરને આધુનિક બનાવવા માટેની દરખાસ્ત હતી એ પણ આજે અમે લોકોએ મંજૂર કરી છે નારાજ ન એ તો રાજીપો હતો એનો કે આવતી વધુ દરખાસ્ત વોટ નંબર અઢાર માંથી આવેલી છે રાજીપો હતો નારાજ નહોતા કોઈ કોર્પોરેટર નારાજ નથી સંકલન જયારે ભારતીય જનતા પાર્ટીની માનનીય શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર માધવભાઈ દવેની અધ્યક્ષતામાં થતી હોય ત્યારે હળવા મૂળની અંદર અમે લોકો સંકલનમાં ચર્ચા કરતા હોઈએ છીએ રાજકોટના વિકાસ કામોની વાત કરતા હોઈએ છીએ સ્વાભાવિક છે કે આ પરંપરા રાજકોટ ભારતીય જનતા પાર્ટીની વર્ષોથી રહી છે કે

ઓકર ઝોન બનાવતી હોય છે તો એ સારામાં સારું લોકેશન ગણી શકાય મારી દ્રષ્ટિએ કાલાવ રોડ ઉપર આત્મીય કોલેજ પૂરી થાય તરત જ મહિલા ઓકર ઝોન આવે છે જે પ્રાથમિક સુવિધાઓ જે નક્કી કરવામાં આવી હતી તમામ સુવિધાઓ રાખવામાં આવી છે જે બેનોને અમે લોકોએ ઓકર ઝોનનું ઓનલાઈન એલોટમેન્ટ થયું છે એ બેનોને પણ અમારા દ્વારા બોલાવી એમને કઈ સુવિધાઓ જોઈએ છે એની પણ ચોક્કસ હું તમને ખાતરી આપું છું સ્વાભાવિક છે કે પ્રજાની પ્રજાની મિલકત છે પ્રજા જ્યારે ચલાવતી હોય છે ત્યારે સ્વાભાવિકપણે કે એમને કઈ પ્રશ્ન હોય તો એનું પ્રશ્ન સાંભળીને એની કઈ સુવિધાઓ જોતી હશે તો વધુ સુવિધાઓ આપવામાં આવશે એવી હું ખાતરી પણ આપું છું